થરાદમાં આવેલી શેણલનગર સોસાયટી રાજપૂત વાસમાં આવેલા દશામાના મંદિરે દશામાના વ્રતનો પ્રારંભ થયો હતો, જેમાં દશામાની 5 ફૂટની મૂર્તિ આકર્ષણનું કેન્દ્ર બની હતી. થરાદ વાવ તાલુકામાં ભક્તો દ્વારા દશામાના વ્રતનો રવિવારે પ્રારંભ કરવામાં આવ્યો હતો. વ્રતમાં 10 દિવસ સુધી પંડાલમાં દીવડાઓ પ્રગટાવીને ભજન કીર્તન કરવામાં આવે છે અને 10મા દિવસે દશામા માતાની પૂજા કર્યા બાદ તેમની મૂર્તિને પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે. થરાદમાં આવેલા દશામાના મંદિરે 10 દિવસ સુધી દશામાના દર્શન કરવા આવનાર ભક્તો માટે ચા પાણીની ટ્રસ્ટીઓ દ્વારા વ્યવસ્થા કરવામાં આવે છે. તેમજ દશામાના મંદિરે દિવસે ડીજે સાઉન્ડ ઉપર ગરબા રમવાની વ્યવસ્થા કરવામાં આવે છે અને દશામાના વ્રત કરનાર બહેનો ડીજે સાઉન્ડના તાલે ગરબાની રમઝટ બોલાવે છે. થરાદમાં દશામાના 10 દિવસના વ્રત પૂર્ણ થયા બાદ દશામાની મૂર્તિઓ અને સાંઢળીઓ પધરાવવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો દશામાના વ્રત કરનાર તમામ ભક્તોએ દશામાના વ્રત પૂર્ણ કર્યા બાદ થરાદમાં દશામાના મંદિરે આવી અને પંડિતો દ્વારા મંત્રોચ્ચાર બોલી અને મૂર્તિ અને સાંઢીઓ પધરાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો દશામાના વ્રત કરનાર દરેક ભક્તોએ દશામાના મંદિરે આવીને મૂર્તિઓ અને સાંઢીઓ પધરાવવા માટે દશામાના ટ્રસ્ટીઓ દ્વારા ભક્તોને અપીલ કરવામાં આવી છે.